આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5ના પર્યાવરણ વિષયના પાઠ નંબર 11 સુનીતા અવકાશમાં ના ભાગ 1 વિશે અભ્યાસ કરીશું. બાળમિત્રો, આપણા પાઠનું નામ છે સુનીતા અવકાશમાં. તેમાં એક શબ્દ છે અવકાશ. તો અવકાશ એટલે શું એવો પ્રશ્ન તમને થતો હશે. તો ચાલો આપણે જાણીએ અવકાશ કોને કહેવાય. અહીં તમે પૃથ્વીની સપાટી જોઈ શકો છો. તો આ પૃથ્વી સપાટીથી કેટલા કિલોમીટરની ઊંચાઈ સુધી વાતાવરણ ફેલાયેલું હોય છે અને આ વાતાવરણમાં વિવિધ પ્રકારના વાયુઓ, ધૂળના રજકણો, ભેજ વગેરે હોય છે. હવે આ વાતાવરણની બહારનો જે ભાગ હોય છે તેને અવકાશ તરીકે ઓળખવામાં આવે છે. અહીં તમે કાળા રંગની અંદર જોઈ શકો છો. આ અવકાશમાં વિવિધ પ્રકારના તારાઓ, ગ્રહો, ઉલ્કા અને બીજા કેટલાક અવકાશીય પદાર્થો હોય છે. તો કોને કહેવાય અવકાશ તે તમે સમજી ગયા ને? અવકાશ વિશે તો આપણે સરસ મજાની માહિતી મેળવી, પરંતુ તમને હજુ એક પ્રશ્ન થશે કે આ સુનીતા વળી કોણ છે? તો સુનીતા એક અવકાશયાત્રી છે, જેના ફોટોગ્રાફ્સ પણ તમને અહીં નીચે આપવામાં આવેલા છે, તમે તેને જોઈ શકો છો. તો તમને હજુ એક પ્રશ્ન થશે કે આ અવકાશયાત્રી એટલે શું વળી? તો અવકાશયાત્રી એક એવી વ્યક્તિ હોય છે જે ગ્રહો, અવકાશ અને અવકાશી પદાર્થોના અભ્યાસ માટે અવકાશમાં જતા હોય છે. સુનીતા વિલિયમ્સ ભારતીય મૂળના બીજા મહિલા અવકાશયાત્રી હતા કે જેમને નાસા દ્વારા અવકાશમાં જવાની તક પ્રાપ્ત થઈ હતી. બાળકો, જ્યારે પણ કોઈ વ્યક્તિ અવકાશમાં જાય ત્યારે તે કંઈક આ પ્રકારનો ખાસ પોશાક પહેરે છે, જેવો આ ફોટામાં સુનીતાએ પહેર્યો છે. તમે જોઈ શકો છો અહીં. સુનીતા વિલિયમ્સ અવકાશયાત્રી કેવી રીતે બન્યા તેના વિશેની અહીં આપણને એક સરસ મજાની વાત આપેલી છે. જુઓ, જ્યારે સુનીતા 5 વર્ષની હતી, એટલે કે તમારા કરતાં પણ નાના હતા, ત્યારે તેણે ચંદ્ર પર ઉતરતા નીલ આર્મસ્ટ્રોંગનો ફોટો જોયો. 1969માં નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનાર પ્રથમ માણસ હતા. એટલે કે જ્યારે 5 વર્ષના હતા સુનીતા વિલિયમ્સ, ત્યારે તેણે ચંદ્ર ઉપર ઉતરતા નીલ આર્મસ્ટ્રોંગનો ફોટો જોયો હતો. તમે પણ અહીં જોઈ શકો છો કે નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્રની ધરતી પર ચાલી રહ્યા છે. ત્યારે બીજા બાળકોની જેમ સુનીતાને પણ ખૂબ જ આશ્ચર્ય થયું. સુનીતા કહે છે કે જ્યારે તે નાની હતી ત્યારે તેને ભણવા કરતાં રમતગમત અને તરવામાં ખૂબ જ રસ હતો, એટલે કે બીજી પ્રવૃત્તિમાં તેને ખૂબ જ વધારે રુચિ હતી. માધ્યમિક શાળાનું શિક્ષણ લીધા પછી સુનીતાને મરજીવો બનવું હતું, પરંતુ તે આ અભ્યાસક્રમમાં ન જોડાઈ શકી. એટલે કે માધ્યમિક શિક્ષણ બાદ સુનીતાને મરજીવો, મરજીવો એટલે કે પાણીમાં ડૂબકી લગાવનાર વ્યક્તિ બનવું હતું, પરંતુ આ અભ્યાસક્રમમાં તેમને એડમિશન ન મળ્યું, એટલે તે હેલિકોપ્ટરના પાયલોટ બની જાય છે. એક દિવસ તેને જાણ થઈ કે જો આ વિશે ભણી હોત અને તાલીમ લીધી હોત તો તે અવકાશ મિશનમાં જોડાઈ શકી હોત, અને તેણે તે જ કર્યું. આના વિશે, એટલે કે અવકાશયાત્રી વિશે ભણી હોત અને તેના વિશે તાલીમ લીધી હોત તો તેઓ અવકાશમાં જઈ શકી હોત, અને ત્યારબાદ તેણે તે જ કર્યું. એટલે કે ઈસવીસન 2007માં સુનીતા વિલિયમ્સે મહિલાઓ દ્વારા સૌથી લાંબી અવકાશ યાત્રાની કીર્તિ પોતાના નામે નોંધાવી. સુનીતા વારંવાર બાળકોને પોતાનું જ ઉદાહરણ આપતી હતી અને કહેતી, જો તમને કંઈક જોઈએ છે અને તમને એના સિવાય બીજું કંઈ મળે તો પીછેહટ ના કરો, કાર્ય કરતા રહો, પરિણામ તમને જરૂરથી મળશે. એટલે કે આપણને જે જોઈતું હોય તે ન મળે અને તેના બદલે બીજું કંઈક મળી જાય તો આપણે ઉદાસ ન થવું જોઈએ, નિરાશ ન થવું જોઈએ, પરંતુ તેને પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્ન ચાલુ રાખવા. એક દિવસ તો આપણને પરિણામ જરૂર મળશે. જ્યારે કોઈ બાળકે સુનીતાને પૂછ્યું કે ભવિષ્યમાં શું કરવા માંગે છે, તેણે જવાબ આપ્યો, મારે શિક્ષક બનવું છે, જેથી હું બાળકોને સમજાવી શકું કે ગણિત અને વિજ્ઞાન આપણા જીવન સાથે કેટલા નજીકથી જોડાયેલા છે અને તેનો ઉપયોગ આપણે જીવન વ્યવહારમાં કેવી રીતે કરી શકીએ. તો જોયું બાળકો, સુનીતા વિલિયમ્સ કેવી રીતે એક સફળ અવકાશયાત્રી બન્યા. અહીં આપણને કેટલાક ફોટોગ્રાફ્સ આપેલા છે. તેમાં આ પ્રથમ ફોટોમાં કોણ છે, ઓળખો છો બાળકો તમે? ચાલો તો એના વિશે આપણે જાણીએ. આ વ્યક્તિનું નામ છે કલ્પના ચાવલા. તે એક ભારતીય અમેરિકન અવકાશયાત્રી હતા. જેવી રીતે સુનીતા વિલિયમ ભારતીય મૂળના બીજા મહિલા અવકાશયાત્રી હતા, તેવી રીતે આ કલ્પના ચાવલા ભારતીય મૂળના પ્રથમ મહિલા અવકાશયાત્રી હતા. તેમણે સર્વપ્રથમ 1997માં કોલંબિયા પર મિશન નિષ્ણાંત અને પ્રાથમિક રોબોટિક આર્મ ઓપરેટર તરીકે ઉડાન ભરી હતી. કલ્પના ચાવલા કોલંબિયા સ્પેસ શટલમાં ગયેલા 7 સભ્યમાંથી એક હતા. કોલંબિયા સ્પેસ શટલમાં ગયેલા 7 સભ્યોનો ફોટો તમે અહીં જોઈ શકો છો. 1 ફેબ્રુઆરી 2003ના રોજ ધરતીથી 63 કિલોમીટર દૂર પૃથ્વીના વાતાવરણમાં ફરી પ્રવેશ દરમિયાન સ્પેસ શટલ કોલંબિયા તૂટી પડે છે અને કલ્પના ચાવલા અને તેના યાનના બધા જ સાતે સાત સભ્યોનું ટેક્સાસમાં મૃત્યુ થાય છે. આપણી પૃથ્વી હકીકતમાં કેવી દેખાય છે? પાઠની શરૂઆતમાં ખુશ્બુ અને ઉમંગ નામના બે બાળકો પૃથ્વીના આ પ્રકારના ગોળા સાથે રમી રહ્યા હતા અને રમતા રમતા કંઈક વાતો કરી રહ્યા હતા. તો ચાલો આપણે જોઈએ કે તેઓ શું વાતો કરતા હતા. ખુશ્બુ કહે, તને ખબર છે, આવતીકાલે સુનીતા વિલિયમ્સ આપણી શાળાની મુલાકાતે આવે છે. મેં સાંભળ્યું છે કે તેઓ 6 મહિના કરતાં વધારે સમય અવકાશમાં રહ્યા હતા. બાળ દોસ્તો, સુનીતા વિલિયમ્સ પોતાની બે વારની મુસાફરી દરમિયાન 322 દિવસ જેટલો સમય અવકાશમાં રહ્યા હતા. તો ઉમંગ ગોળા સામે જુએ છે અને હમ એવો જવાબ આપે છે. પછી કહે છે કે જો, આ પૃથ્વીના ગોળામાં અહીં અમેરિકા દેખાય છે. આ નકશામાં જુઓ બાળકો, તમને ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા દેખાઈ રહ્યું છે. ત્યારબાદ આ બીજા નકશામાં જોશો તો અહીં તમને આફ્રિકા પણ દેખાય છે. પરંતુ ઉમંગ કહે, આમાં અવકાશ ક્યાં છે? સુનીતા વિલિયમ્સ તો અવકાશમાં રહ્યા હતા અને આમાં અવકાશ તો ક્યાંય દેખાતું નથી, એવો પ્રશ્ન ઉમંગને થાય છે. તો ખુશ્બુ કહે, આકાશ, તારા, સૂર્ય અને ચંદ્ર બધા અવકાશમાં છે. પૃથ્વી પણ અવકાશમાં છે. આ ફોટામાં તમે જોઈ શકો છો કે વિવિધ પ્રકારના ગ્રહો, તારાઓ અને આપણી પૃથ્વી પણ અવકાશમાં છે. ઉમંગ કહે, હા, મને ખબર છે, સુનીતા વિલિયમ્સ અવકાશયાનમાં ગયા હતા. અવકાશયાન એટલે શું? તો કે અવકાશમાં જવા માટે જે સાધનનો કે જે વાહનનો ઉપયોગ થાય છે તેને અવકાશયાન કહેવામાં આવે છે. તેના વિશે આપણે પાઠમાં આગળ વધારે માહિતી મેળવીશું. ત્યાંથી તે પૃથ્વી જોઈ શકતા હતા એવું મેં ટીવી પર પણ જોયું હતું. ખુશ્બુ કહે, ત્યાંથી પૃથ્વી આ ગોળા જેવી દેખાતી હશે.
ઉમંગ કહે, જો આપણી પૃથ્વી આ ગોળા જેવી દેખાય છે તો પછી આપણે ક્યાં છીએ? તો ખુશ્બુ એક પેન લે છે અને ગોળા પર મૂકે છે અને ખુશ્બુ આપણે અહીં છીએ, આ ભારત છે એવું ઉમંગને કહે છે. એટલે કે પૃથ્વીના ગોળા ઉપર ભારત દર્શાવે છે અને કહે છે કે આપણે આ પૃથ્વીના ગોળા ઉપર અહીં છીએ. ઉમંગ કહે, જો આપણે આ રીતે અહીં છીએ તો આપણે બધા નીચે પડી જઈએ. મને લાગે છે કે આપણે ગોળાની અંદર જ હઈશું. ઉમંગ શું કહે છે કે જો આપણે ગોળાની ઉપર આ રીતે હોઈએ તો અહીંથી આપણે નીચે પડી જઈએ. મને તો એવું લાગે છે કે આપણે આ ગોળાની અંદર હઈશું. ખુશ્બુ કહે, જો આપણે અંદર હોઈએ તો પછી આકાશ, સૂર્ય, ચંદ્ર અને તારાઓ કઈ રીતે દેખાય? આપણે ગોળા પર જ છીએ અને બધા દરિયા પણ ગોળા પર જ છે. ખુશ્બુ શું કહે છે કે જો આપણે ખરેખર ગોળાની અંદર હોઈએ તો આપણને આકાશ, તારા, ગ્રહો એ ન દેખાય અને પૃથ્વીના ગોળા ઉપર જે આ બ્લુ રંગનો ભાગ દેખાય છે તે સમુદ્ર એટલે કે દરિયો એ પણ ગોળા ઉપર જ છે. ઉમંગ કહે, ગોળાનો નીચેનો ભાગ બતાવીને, તારો કહેવાનો મતલબ એ છે કે અહીં કોઈ નથી રહેતું? એટલે કે ઉમંગ ગોળાનો નીચેનો ભાગ દર્શાવે છે. આ ફોટામાં તમે જોઈ શકો છો અને શું કહે છે કે અહીં કોઈ નીચેના ભાગમાં નથી રહેતું? ખુશ્બુ કહે, અહીં પણ લોકો રહે છે. અહીં બ્રાઝિલ અને આર્જેન્ટિના જેવા દેશો આવેલા છે. તો ઉમંગ કહે, ત્યાં લોકો ઊંધા ઊભા રહે છે, તે લોકો પડી જતા નહીં હોય? તો ઉમંગને વળી પાછો એક નવો પ્રશ્ન થાય છે કે અહીં જે લોકો રહેતા હશે તે શું ઊંધા ઊભા રહેતા હશે? તે પડી નહીં જતા હોય? તમે આ ફોટાની અંદર જોઈ શકો છો કે પૃથ્વીના ગોળા ઉપર દરેક જગ્યાએ લોકો ઊભા રહે છે, તો નીચેના ભાગમાં જે લોકો ઊભા રહેતા હશે તે પડી નહીં જતા હોય? ખુશ્બુ કહે, હા, તે નવાઈની વાત છે, ખરું ને? એ તો આશ્ચર્યજનક કહેવાય. અને આ ભૂરો ભાગ દરિયો જ હોવો જોઈએ. દરિયાનું પાણી નીચે કેમ ઢોળાઈ જતું નથી? એવો પણ પાછો તેને પ્રશ્ન થાય છે. તો જોયું, બાળકોને ઘણા બધા પ્રશ્નો થયા. તો ચાલો આ દરેક પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે હવે આપણે પ્રયત્ન કરીએ. વિચારો અને કહો, જો પૃથ્વી આ ગોળા જેવી હોય તો આપણે નીચે કેમ પડી જતા નથી? પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળના કારણે આપણે પૃથ્વીની સપાટી તરફ સતત ખેંચાયેલા કે આકર્ષાયેલા રહીએ છીએ. તેથી પૃથ્વી ગોળા જેવી હોવા છતાં આપણે નીચે પડી જતા નથી. આ ફોટામાં તમે જોઈ શકો છો કે પૃથ્વી ગોળ છે અને આપણે અહીં હોઈએ તો પણ આપણે નીચે નથી પડતા, કારણ કે આપણે ગુરુત્વાકર્ષણ બળના કારણે પૃથ્વીના કેન્દ્ર તરફ ખેંચાયેલા રહીએ છીએ. તો તમને પ્રશ્ન થશે કે આ ગુરુત્વાકર્ષણ બળ એટલે શું? તો પૃથ્વીના વાતાવરણમાં રહેલી દરેક વસ્તુ કોઈ ચોક્કસ બળથી પૃથ્વી તરફ આકર્ષાયેલી કે ખેંચાયેલી રહે છે. આ બળને ગુરુત્વાકર્ષણ બળ કહેવામાં આવે છે. આ ફોટામાં તમે જોઈ શકો છો કે પૃથ્વીની આજુબાજુ રહેલી દરેક વસ્તુ પૃથ્વી તરફ આકર્ષાય છે, ખેંચાય છે, જેને ગુરુત્વાકર્ષણ બળ કહેવામાં આવે છે. આપણે તેનું એક ઉદાહરણ જોઈએ કે વૃક્ષ પરથી ફળનું પૃથ્વી પર પડવું. તમે જોયું હશે કે જ્યારે વૃક્ષ પરથી ફળ પડે તો તે સીધું પૃથ્વી ઉપર એટલે કે જમીન પર પડે છે, ઉપર જતું નથી, કારણ કે પૃથ્વી તેને પોતાના તરફ ખેંચે છે તેના ગુરુત્વાકર્ષણ બળના લીધે. શું આર્જેન્ટિનામાં લોકો ઊંધા ઊભા રહેતા હશે? જવાબ: પૃથ્વી ગોળ હોવા છતાં આપણે રહીએ છીએ તે પૃથ્વી ઘણો મોટો સપાટ વિસ્તાર ધરાવે છે અને પૃથ્વીનું કદ પણ ઘણું વિશાળ છે. આપણે પૃથ્વીના એક છેડેથી બીજા છેડાને જોવાનો પ્રયત્ન કરીએ તો આપણને સપાટ ભાગ દેખાશે, ગોળ નહીં દેખાય. આવી જ રીતે પૃથ્વીની નીચેના ભાગમાં રહેતા લોકોને પણ પૃથ્વી સપાટ લાગે છે, તેથી તેઓ આપણી જેમ સીધા જ ઊભા રહે છે. અહીં આપણને એક પુસ્તક આપવામાં આવેલું છે. આ પુસ્તકનું નામ છે How did we find out the earth is round, એટલે કે આપણે કેવી રીતે શોધ્યું કે પૃથ્વી ગોળ છે. અને આ પુસ્તકના લેખક છે આઇઝેક અસીમાઓ. બાળકો, તમારા મનમાં પૃથ્વી વિશે ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવતા હશે. આવા જ પ્રશ્નો પ્રાચીન સમયના લોકોના મનમાં પણ પૃથ્વીના કદ અને પૃથ્વીના આકારને લઈને ઉદ્ભવતા હતા, જેનું વર્ણન આ પુસ્તકમાં આઇઝેક અસીમોવે કરેલું છે. બાળકો, પહેલાંના સમયના લોકો એવું માનતા હતા કે પૃથ્વી ચોરસ છે અને પૃથ્વીનો સાચો આકાર જાણવા માટે તેઓ વિવિધ પ્રકારના તર્ક વિતર્ક કરતા હતા, જેમ કે પૃથ્વીનું નિરીક્ષણ કરીને, આકાશ અને તારાઓનું નિરીક્ષણ કરીને કે સમુદ્રમાં દૂર જતા વહાણ કે જહાજનું અવલોકન કરી અને તેઓ પૃથ્વીના આકાર વિશે ખ્યાલ મેળવવાનો પ્રયત્ન કરતા હતા. તો આ પુસ્તક વાંચવાથી તમે પૃથ્વીના આકાર વિશે કેવા કેવા તર્ક વિતર્ક થયા હતા તેના વિશે ઊંડાણપૂર્વક સમજણ મેળવી શકશો.
સુનીતા સાથે વાત. જ્યારે સુનીતા વિલિયમ્સ ભારત આવ્યા ત્યારે ખુશ્બુ અને ઉમંગ જેવા હજારો બાળકોને તેમને મળવાનો મોકો મળ્યો હતો અને સુનીતા વિલિયમ્સે બાળકો સાથે વાતો પણ કરી હતી અને તેમના પ્રશ્નોના સારી રીતે ઉત્તર પણ આપ્યા હતા. સુનીતાએ કહ્યું, મારી મિત્ર કલ્પના ચાવલાને પણ બાળકોને મળવા ભારત આવવું હતું. હું ભારતમાં કલ્પનાનું સ્વપ્ન પૂરું કરવા આવી છું. કલ્પના ચાવલા વિશે આપણે આ પાઠમાં આગળ જોયું કે જેઓ ભારતના પ્રથમ મહિલા અવકાશયાત્રી હતા, જે આપણા માટે ખૂબ ગર્વની બાબત છે. પરંતુ એક દુર્ઘટનામાં તેમનું અવસાન થયું હતું. તમને હજુ એક પ્રશ્ન થશે કે ભારતના પ્રથમ વ્યક્તિ કોણ છે કે જેઓ અવકાશમાં ગયા હતા? તો તેનો ફોટો તમે અહીં જોઈ શકો છો અને તેનું નામ છે રાકેશ શર્મા, કે જેઓ ભારતના પ્રથમ વ્યક્તિ હતા જેમણે અંતરિક્ષમાં પગ મૂક્યો હતો. અવકાશમાં રહેવાનો સુનીતાનો અનુભવ. શું કહે છે સુનીતા અહીં? અમે એક જગ્યાએ બેસી શકતા ન હતા. અમે અવકાશયાનમાં એક છેડેથી બીજા છેડે તરત જ પહોંચી શકતા હતા. બાળકો, પૃથ્વી પર તો ગુરુત્વાકર્ષણ બળ હોય છે, તેના કારણે દરેક વસ્તુ જમીન સાથે અડેલી રહે છે, પરંતુ અવકાશમાં ગુરુત્વાકર્ષણ બળ નથી હોતું, એટલા માટે દરેક વસ્તુ અવકાશમાં તરતી રહે છે. એટલા માટે શું થાય છે ત્યાં કે તેઓ એક જગ્યાએ બેસી શકતા ન હતા અને અવકાશયાનમાં એક છેડેથી બીજા છેડે જવું હોય તો તેઓ તરત જ પહોંચી શકતા હતા. આ ફોટામાં તમે જોઈ શકો છો. ત્યાં પાણી પણ એક જગ્યાએ રહેતું નથી, તે ટીપા સ્વરૂપે તરે છે. અમારા હાથ અને મોઢું ધોવા અમારે ટીપા પકડવાના અને પેપર તેનાથી ભીનું કરવાનું. આપણે અહીં પૃથ્વી પર પાણી ડોલમાં ભરેલું હોય તો ડોલમાં જ રહે છે, પરંતુ ત્યાં એવું નથી થતું. ત્યાં પાણી પણ ટીપા સ્વરૂપે આકાશમાં, અવકાશમાં તરતું હોય છે અને જ્યારે આપણે મોઢું ધોવું હોય ત્યારે એ ટીપા વડે ટિશ્યુ પેપરને ભીનું કરવાનું અને ત્યારબાદ મોઢું લૂછી નાખવાનું અથવા તો ધોઈ નાખવાનું. અમે ત્યાં ખૂબ અલગ રીતે ખાઈએ. અસલી મજા ત્યારે આવે જ્યારે અમે ડાઇનિંગ ટેબલની આસપાસ ખોરાકના પેકેટ પકડવા ફરતા હોઈએ. હવે અહીં તમે ફોટામાં જોઈ શકો છો કે ખોરાકના પેકેટ પણ હવામાં જ તરતા હોય છે અને ત્યારે તેમને ખૂબ મજા પડતી.
કાંસકાનો ઉપયોગ કરવાની જરૂર ના પડે. મારા વાળ કાયમ ઊભા જ રહે. શું કહે છે સુનીતા? કે અવકાશમાં તેના વાળ પણ નીચે રહેવાને બદલે ઉપર જ રહેતા હતા, એટલા માટે કાંસકાની જરૂર પણ ન પડે અને વાળ પણ ન ઓળવા પડે. અવકાશયાનમાં ચાલી શકીએ નહીં, એટલે અમારે હવામાં તરતા જ રહેવું પડે. અમારે સામાન્ય વસ્તુઓ અલગ રીતે કરવી પડે. કોઈ એક જગ્યાએ સ્થિર રહેવા અમારે અમારા શરીરને ત્યાં બાંધવું પડે, નહીં તો આપણે ઉડવા લાગીએ. કાગળો પણ અવકાશયાનની દિવાલો પર ચોંટી જતા હતા. અવકાશમાં રહેવાની ખૂબ જ મજા આવે, પરંતુ સાથે સાથે કેટલીક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડે. અવકાશ યાત્રીઓનો ખાસ પ્રકારનો પોશાક. તમે ડૉક્ટર અને વકીલોને પોતાના ખાસ પ્રકારના પોશાકમાં જોયા હશે. તેવી જ રીતે અંતરિક્ષ યાત્રીઓનો પણ એક ખાસ પ્રકારનો પોશાક હોય છે. આ ફોટામાં તમે જોઈ શકો છો અને સુનીતા વિલિયમ્સનો ફોટો પણ તમે જોયો હતો, તેમાં પણ તેણે પહેર્યો હતો. અવકાશ યાત્રીઓને ઠંડી, રેડિયેશન અને અવકાશમાં ઓછા દબાણથી બચવા માટે આ પ્રકારનો પોશાક ખૂબ જ ઉપયોગી છે, જેને સ્પેસ સૂટ કહેવામાં આવે છે. આ સ્પેસ સૂટ પહેરીને અંતરિક્ષ યાત્રી અવકાશમાં સરળતાથી કામ કરી શકે છે. અવકાશયાત્રીઓ જ્યારે અવકાશની જગ્યામાં હોય, એટલે કે પોતાના સ્પેસશીપથી બહાર હોય, ત્યારે શ્વાસ લેવા માટે અવકાશયાત્રીઓને ઓક્સિજન પણ સપ્લાય કરે છે. તેમાં સ્પેસ વોક્સ દરમિયાન પીવા માટે પાણીની સુવિધા પણ ઉપલબ્ધ હોય છે. સ્પેસ સૂટ અવકાશયાત્રીઓ ધૂળના નાના કણોથી ઘાયલ ન થાય તે માટે તેમને રક્ષણ પણ પૂરું પાડે છે. તો જોયું બાળ દોસ્તો, આ સ્પેસ સૂટ અવકાશયાત્રીઓને કેટલી બધી રીતે મદદરૂપ થાય છે. સુનીતા વિલિયમ્સ જ્યારે અવકાશમાં ગયા હતા ત્યારે તેમણે કેટલાક ફોટોગ્રાફ્સ લીધા હતા. અહીં તમે જોઈ શકો છો. તારીખ 9/12/2006ના રોજ તેઓ ધરતી પરથી ઉપડ્યા હતા. ત્યારબાદ 11/12/2006નો ફોટો તમે જોઈ શકો છો કે સુનીતા વિલિયમ્સ અને તેના સાથી મિત્રોના પગ જમીન ઉપર રહેતા નહોતા, તેઓ હવામાં તરતા હતા, કારણ કે ત્યાં ગુરુત્વાકર્ષણ બળ હોતું નથી. ત્યારબાદ આ બીજો ફોટો તમે જુઓ તો તેમનો જે ખોરાક છે તે હવામાં ઉડી રહ્યો છે. ત્યારબાદ 13 તારીખનો ફોટો તમે જુઓ તો તેમના જે વાળ છે તે હવામાં તરી રહ્યા છે, ઉડી રહ્યા છે અને તેનાથી સુનીતા વિલિયમ્સને એક ફાયદો પણ થાય છે કે તેના વાળ તેના મોઢાની આગળ એટલે કે આંખ સામે નથી આવતા, એટલે સરળતાથી કામ કરી શકે છે. ત્યારબાદ 16 તારીખે તમે જુઓ તો સુનીતા વિલિયમ્સ પોતાના સ્પેસશીપથી બહાર આવી અને કંઈક કામ કરી રહ્યા છે.
શું તમે વિચારી શકો સુનીતાના વાળ કેમ ઊભા રહે છે? બાળકો, સુનીતા વિલિયમ્સ અવકાશમાં હતા અને અવકાશમાં પૃથ્વીની જેમ ગુરુત્વાકર્ષણ બળ લાગતું નથી. ગુરુત્વાકર્ષણ બળની ગેરહાજરીને લીધે માથાના વાળ હવામાં તરતા રહે છે અને ઊભા હોય તેવું આપણને લાગે છે. સુનીતાના ફોટોગ્રાફ્સને જુઓ અને તેના પર લખેલી તારીખ જુઓ. બધું શું અને ક્યાં બન્યું તેના વિશે લખો. તો આપણે આ રીતે એક કોષ્ટક લખી શકીએ કે 9/12/2006ના રોજ તેઓ અહીંથી ઉડાન ભરે છે, એટલે કે પૃથ્વી ઉપરથી અવકાશયાનમાંથી ઉડાન ભરે છે. 11/12/2006ના રોજ અવકાશયાન અવકાશમાં પહોંચે છે અને અવકાશમાં ગુરુત્વાકર્ષણ બળ ન હોવાના કારણે અવકાશયાત્રીઓના પગ જમીન પર રહેતા ન હતા અને તેઓ યાનમાં જ તરવા લાગ્યા. ત્યારબાદ 11/12/2006ના રોજ અવકાશયાત્રીઓએ અવકાશયાનમાં તરતા તરતા જ ભોજન કર્યું. ત્યારબાદ 13 તારીખે સુનીતાના વાળ ઊભા થઈ ગયા છે, છતાં પણ તેને કામમાં મુશ્કેલી પડી નથી રહી. અને 16 તારીખે સુનીતા અવકાશયાનની બહાર હકીકતમાં ખુલ્લા અવકાશમાં આવે છે અને પોતાનું કામ કરે છે. બાળકો, હવે આપણે નાસા વિશે કેટલીક માહિતી મેળવીએ. નાસાનું આખું નામ National Aeronautics and Space Administration છે. નાસા એ અમેરિકન સરકારની અંતરિક્ષ સંસ્થા છે, જે અવકાશીય સંશોધન સાથે જોડાયેલી છે. અહીં તમે નાસાનો સિમ્બોલ પણ જોઈ શકો છો. નાસાએ ઘણી બધી સિદ્ધિઓ પોતાના નામે કરેલી છે. તેમાંથી સૌથી મોટી સિદ્ધિ જે છે તમે અહીં જોઈ શકો છો કે નાસાના એપોલો 11 મિશનમાં મનુષ્ય પ્રથમ વખત ચંદ્ર પર પહોંચ્યો હતો. તેની તસવીર પણ અહીં આપવામાં આવેલી છે. અમેરિકાની સ્પેસ એજન્સી નાસાની જેમ ભારતની પણ પોતાની અંતરિક્ષ સંશોધન સંસ્થા છે, જેનું નામ છે ઈસરો. તો ચાલો તેના વિશે પણ આપણે કેટલીક માહિતી મેળવીએ. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા એટલે કે ઈસરોનું મુખ્યાલય બેંગ્લોર શહેરમાં આવેલું છે. અહીં ભારતના અને અન્ય દેશોના અવકાશયાન અવકાશમાં મોકલવા માટે આવે છે. ઈસરોનો સમાવેશ વિશ્વની સૌથી 6 મોટી સરકારી સ્પેસ એજન્સીઓમાં થાય છે. ભારતના પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટને ઈસરો દ્વારા જ બનાવવામાં આવ્યો હતો. રોહિણી એ પ્રથમ ઉપગ્રહ છે કે જેને ભારત સર્જિત લોન્ચ વ્હીકલ SLV-3 દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઇસરોની મહત્વની સિદ્ધિની વાત કરીએ તો 2008માં ચંદ્ર મિશનના ભાગરૂપે ચંદ્રયાન 1 અને 2019માં ચંદ્રયાન 2 લોન્ચ કરવામાં આવ્યું હતું. અહીં તમે ઇસરો સંસ્થાનો લોગો પણ જોઈ શકો છો અને બાજુમાં તમે આ સંસ્થાના કેટલાક ફોટોગ્રાફ્સ પણ જોઈ શકો છો. પાઠ 11 સુનીતા અવકાશમાં ના ભાગ 1નો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.